શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. શ્રી યમુનાજીના 41 પદમાંનું 16મું પદ, હેત કરી દેત શ્રી યમુને વાસ કુંજે, હેત કરી દેત યમુને વાસ કુંજે. જહાં નિશવાસર રાસમેં રસિકવર, કહાં લગ બરની પ્રેમ પુંજે. થકિત સરિતા નીર થકિત બ્રજ બધુ ભીર, કો ના ધરત ધીર મુરલી સુનીજે. ચતુર્ભુજ દાસ યમુને પંકજ જાની, મધુપ કી નાઈ ચિત્ત લાય ગુંજે. હેત કરી દેત શ્રી યમુને વાસ કુંજે. આ પદ ચતુર્ભુજ દાસજીનું છે અને આનું વર્ણન દ્વાદશ નિકુંજ ખટ ઋતુમાં જે હેમંત નિકુંજ છે કે જે શ્રી યમુનાજીના મનોરથની છે, તેની સાથે આ પદની સામ્યતા છે. હેત કરી દેત શ્રી યમુને વાસ કુંજે. હેમંત નિકુંજ કે શ્રી યમુનાજીના મનોરથની છે અને દરેક નિકુંજમાં બે હોય, તેમાં પહેલી છે મીના લહેરિયાની નિકુંજ અને બીજી છે પુષ્પલતામય નિકુંજ. શ્રી યમુનાજી જીવને વાસ કરાવી રહ્યા છે પ્રથમ મીનાની લહેરિયાદાર નિકુંજમાં. શરદ નિકુંજમાંથી મહારાસ કરીને યુગલ સ્વરૂપ બ્રજભક્તો સહિત પધાર્યા. રાસના વસ્ત્ર શૃંગાર વડા કર્યા, અતલસના પચરંગી વસ્ત્રો ધરાવ્યા, સલોની સામગ્રી અને બીરી અરોગાવી. તો શ્રી યમુનાજીએ જીવને અહીંયા સુધીનો વાસ કરાવ્યો. જહાં નિશવાસર રાસમેં રસિક વર. હવે આગળનું વર્ણન છે કે હવે શ્રી યમુનાજીનો ગુપ્ત મનોરથ છે. આપે રસિકવર પ્રભુને ગુપ્ત શૃંગાર કર્યા, નવવધુ બનાવ્યા.
કહાં લગ બરનીએ પ્રેમ પુંજે. પ્રેમનો પુંજ, પ્રેમના સમૂહ એટલે શ્રી સ્વામિનીજી શું કરી રહ્યા છે? તો શ્રી સ્વામિનીજી મુકુટ કાચની ધરી મુરલી બજાવી રહ્યા છે. થકિત સરિતા નીર થકિત બ્રજવધુ વીર, કો ના ધરત ધીર મુરલી સુનીજે. શ્રી યમુનાજી દરેક નિકુંજમાં બે સ્વરૂપે રહેલા છે, શ્રી સ્વામિનીજી સ્વરૂપ અને જલ સ્વરૂપ. તો અહીંયા સુધી આપના શ્રી સ્વામિનીજી સ્વરૂપનું વર્ણન હતું અને હવે આવી રહ્યું છે આપના જલ સ્વરૂપનું વર્ણન કે શ્રી યમુનાજીના જલ વહેતા રૂકી ગયા. થકિત બ્રજવધુ વીર, શ્યામા શ્યામના દર્શન કરી સખીઓ ઓવારી જાય છે અને પ્યારીજીનો વેણુના શ્રવણ કરી કોઈને ધૈર્ય રહેતું નથી. ચતુર્ભુજદાસ યમુને પંકજ જાની, મધુપકનાઈ ચિત્ત લાઈ ગુંજે. હવે યુગલ સ્વરૂપ પુષ્પલતામય નિકુંજમાં જડાવ રંગમહેલમાં પધાર્યા અને ત્યાં પોઢ્યા. કલકલ પ્રવાહિત થતા શ્રી યમુનાજીમાં લાલ કમલ ખીલ્યા છે. આખી રાત પ્રભુની બ્રજભક્ત સાથેની રાસાદિક લીલાના દર્શન કરી શ્વેત કુમુદિની લાલ કમલરૂપ થઈ ગયા. શ્રી યમુનાજીના નેત્રો છે આ બધા. બે નેત્રથી આપને આ વિહારના દર્શન કરવામાં ઓછા લાગ્યા, માટે આપે અનેક નેત્રો પ્રગટ કર્યા. અને ચતુર્ભુજદાસજી આ કમલમાં ચિત્ત લાવી ગુંજારવ કરનાર ભ્રમર બનવાની વાંછના રાખી રહ્યા છે. મધુપકિનાઈ ચિત્ત લાઈ ગુંજે, હેત કરી દેત શ્રી યમુને વાસ કુંજે. તો શ્રી યમુનાજી કૃપા કરી, હેત કરી જીવને આવું દાન કરી રહ્યા છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.